Gujarat કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આજે પહોંચ્યા રાજકોટ. અહીં તેમણે કોંગ્રેસના આગેવાનો સાથે કર્યો સંવાદ. શક્તિસિંહે સ્વીકાર્યું કે ચૂંટણીમાં બૂથ લેવલે કચાશ રહી ગઈ છે.
લોકો આખા ગુજરાતમાં કોંગ્રેસને ભારે સંખ્યામાં મતો આપવા માટે થનગનતા હતા, પરંતુ હું સ્વીકારું છું કે અમારી ક્યાંક નબળાઈ બૂથ પરના મેનેજમેન્ટમાં રહી હતી, એ ન રહે ભવિષ્યમાં, એના માટેનો આ સંવાદ કાર્યકર્તાઓ સાથે.
આ સાથે જ સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથાને લઈને ભાજપ પર આકરા પ્રહાર કર્યા. શક્તિસિંહના મતે સહકારનો અર્થ જ એ છે કે બધા સાથે મળીને સહકાર આપે. ભાજપમાં જ મેન્ડેટ પ્રથા વિરુદ્ધ અવાજ ઉઠતા શક્તિસિંહે તેને યોગ્ય ઠેરવ્યું.
હું અભિનંદન આપીશ, ભારતીય જનતા પાર્ટીમાં કેટલાકનો અંતરાત્મા જાગ્યો અને મેન્ડેટ બંધ કરવા પડે એવી મજબૂરી. કદાચ જૂના તમે ભાજપના પ્રદેશ પ્રમુખના થોડા સમય પહેલાના વીડિયો કાઢજો અને આ કેમેરાની આંખ પર ચલાવી શકાય તો ચલાવજો. એ કહેતા હતા કે હવે તો મેન્ડેટ જ સહકારમાં કરવો પડ્યો ને બંધ.
શક્તિસિંહનું કહેવું છે કે કેટલાક અંધભક્તોના કારણે ભાજપનો અહંકાર સાતમા આસમાને છે. તો આજે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની જન્મજયંતિ છે. દેશને સૌપ્રથમ પોતાનું રજવાડું અર્પણ કરનાર કૃષ્ણકુમાર સિંહજીને શક્તિસિંહે યાદ કર્યા.